હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા. 10થી 15 મિનિટમાં જ આ ઢોકળા બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં તો એટલા સુપર ટેસ્ટી બનશે. ઢોકળામાં મેન છે બેટર કેવી રીતે બનાવવું તે હું તમને વિડીયોમાં જણાવીશ. એકદમ જાળીદાર અને સોફ્ટ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ જશે. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી જોઈ લેશું. રવાના ઢોકળા બનાવવા માટે આપણે 1 કપ રવો લીધો છે. આ રીતે તમારે રવો લેવાનો છે, એકદમ ઝીણો આવે છે તે. અને સાઈડમાં જ આપણે તેના જ માપમાં આપણે 1 કપ દહીં લીધું છે. દહીં બહુ ખાટું નથી લેવાનું, નોર્મલ દહીં આપણે આમાં લેવાનું છે. હવે આપણે એક બાઉલ લીધું છે, તેની અંદર આપણે 1 કપ રવો છે તે એડ કરી દઈશું અને તેની સાથે જ આપણે 1 કપ દહીં લીધું છે તેને પણ આપણે એડ કરી દેવાનું છે. આ રીતે 1 કપ આપણે દહીં લીધેલું હતું તે જ કપમાં આપણે 1 કપ પાણી એડ કરી દીધું છે, તે આપણે એડ કરી દેવાનું છે. માપ ત્રણેયનો એક સરખું જ રાખવાનો, તો જ તમારા ઢોકળા એકદમ પરફેક્ટ બનશે. હવે આપણે મિક્સ કરી લેશું. જોઈ શકો છો કે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દીધું છે. આ રીતના આપણે મિક્સ કરવાનું છે. હવે આપણે ઢાંકી અને 15થી 20 મિનિટ સુધી તેને રેસ્ટ કરવા દેશું, જેથી કરીને રવો આપણો ફૂલી જાય. 15થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. જોઈ શકો છો કે આપણો રવો એકદમ ફૂલીને ઉપર આવી ગયો છે. હવે પાછું આપણે તેને એક સાઈડ જ આપણે મિક્સ કરી લેશું. હવે આપણે તેની અંદર 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ લીધી છે તે આપણે એડ કરી દઈશું. તીખાસ પ્રમાણમાં તમારે વધારે ખાતા હોય તો તે પ્રમાણે તમે નાખી શકો છો. 1 ચમચી આપણે આદુની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરી દઈશું. 1 ચમચી આપણે ખાંડ લીધી છે તે આપણે એડ કરી દઈશું. ખાંડ નાખવાથી ઢોકળા તમારા એકદમ જાળીદાર બનશે. 1 ચમચી આપણે તેલ નાખશું. તેલ નાખવાથી ઢોકળા તમારા એકદમ સોફ્ટ બનશે. અને હવે આપણે મિક્સ કરી લેવાનું છે બધું. જોઈ શકો છો કે એકદમ આપણે મિક્સ કરી દીધું છે. હવે આપણે તેની ઉપર 1 ચમચી આપણે ઈનો લીધો છે અને ઈનામાં આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો કે ઈનો નાખી દીધો છે આપણે અને ઈનો નાખ્યા પર તરત જ આપણું બેટર એકદમ ફૂલી ગયું છે. ઈનો નાખ્યા પછી તરત જ બેટરને તમારે ડીશ ઉપર લગાડી દેવાનું છે. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું અને એક પ્લેટ આપણે રાખી દઈશું. હવે આપણે તેની અંદર થોડુંક તેલ નાખશું અને હાથ વડે આપણે ગ્રીસ કરી લેવાનું છે તેલને આ રીતે, એટલે ક્યાંય પણ ઢોકળા તમારા ચોટે નહીં અને એકદમ પરફેક્ટ બહાર નીકળી જાય.
જોઈ શકો છો કે ડીશને આપણે તેલ વડે ગ્રીસ કરી લીધી છે. હવે આપણે તેમાં બેટર એડ કરી દઈશું. જોઈ શકો છો કે બેટરને આપણે એડ કરી દીધું છે. તેમાં આપણે લાલ મરચું થોડું થોડું સ્પ્રિંકલ કરી લેશું. જોઈ શકો છો કે પહેલેથી જ આપણે સ્ટીમ ગરમ કરવા રાખી દીધું છે, ગેસ ચાલુ કરી અને તેની અંદર આપણે સ્ટેન્ડ પણ રાખ્યું છે. હવે આપણે પ્લેટ રાખી દઈશું હળવે હાથેથી. આ રીતે પ્લેટને તમારે રાખી દેવાની છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 15થી 20 મિનિટ સુધી સ્ટીમ થવા દેશું અને વચવચમાં આપણે ચેક કરી લેવાના છે. 15થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. જોઈ શકો છો કે આપણા ખમણ ઢોકળા ફૂલી અને ઉપર આવી ગયા છે. હવે ટૂથપીકની મદદથી આપણે ચેક કરી લેશું. આ રીતે જોઈ શકો છો કે ટૂથપીક આપણી એકદમ ક્લીન બહાર આવે છે, એટલે પરફેક્ટ આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ડીશને આપણે નીચે ઉતારીને થોડીક વાર ઠંડુ પડવા દેશું. ઢોકળા આપણે થોડીક વાર ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લેશું. ગેસ ચાલુ કરીને આપણે વઘાર્યું ગરમ કરવા રાખી દીધું છે. તેમાં એક ચમચી આપણે તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય પછી આપણે તેની અંદર રાઈ એડ કરવાની છે. ગરમ થઈ ગયું છે, તેમાં એક ચમચી આપણે રાઈ એડ કરી દઈશું. તેની સાથે જ એક ચમચી આપણે તલ છે તે એડ કરી દઈશું. તલ અને રાઈ આપણા સરસ રીતે ફૂટી ગયા છે. તેની અંદર બે મરચી છે જેને આપણે લાંબી કટ કરીને રાખી છે તે આપણે એડ કરી દઈશું અને તેની સાથે જ મીઠા લીમડાના પાન છે તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન નિમક છે તે આપણે એડ કરી દઈશું અને એક ચમચી આપણે ખાંડ લીધી છે તે આપણે એડ કરી દઈશું અને થોડુંક પાણી આપણે નાખશું અને થોડીક વાર ઉકળવા દઈશું વઘારને. હવે ગરમા ગરમ વઘાર આપણે ઢોકળામાં એડ કરી દઈશું આ રીતે થોડો થોડો. જોઈ શકો છો કે વઘારને આપણે એડ કરી દીધો છે ઢોકળાની અંદર. હવે ઉપરથી આપણે લીલા ધાણા આ રીતે થોડા થોડા સ્પ્રિંકલ કરી લેશું. હવે ઢોકળાને આપણે કટ કરવાના છે. જોઈ શકો છો કે ઢોકળાને આપણે કટ કરી લીધા છે. હવે એક પીસ હું તમને બતાવું કે એકદમ પરફેક્ટ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે અને પીઝા કટમાં મેં કટ કર્યા છે પીઝાના આકારમાં. આ રીતના ઢોકળા તમે સર્વ કરશો તો બાળકો તો એકદમ ખુશ થઈ જશે. ઢોકળા આપણા એકદમ તૈયાર છે. હવે એક પ્લેટમાં આપણે તેનું સર્વ કરી લેશું.
તો કેવા લાગ્યા રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ ઢોકળા કેવા લાગ્યા. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.